હા, ગમુજી ચીલે રહ્યા છે?
ઈ કોક પોપઈ લેવા ગયા હે.
ભોપલ લેવા રહ્યા હે?
ઉવે.
અલ્યા પણ મને શું ખબર હે, મને કીધું ઈકા વાળાને મેં તો ફોન કરી નાખ્યો, ઈકા વાળો ઉભો થઈ ગયો.
હા, અલ્યા રોમસે તમે ફોન કર્યો કે નહીં?
તોય કરે છે.
ચમ
આ બુઈ સીધા આવશે ને કોઈ નહીં, આપણો કોઈ પ્રસંગ હે નહીં.
અરે પણ
વાત સાચી, અમે ચોથી વખત ઉડીએ સડે હો. અમે
આ ઘરના જ પેલા ના આવે તો
ઘર ધણી જ ઘેર નહીં તો.
એ સાચી વાત તમારે કહેવી.
ના બેઠો, અહીં આયો, અહીં આવ્યો.
તું હવે
વગડાનો વિકલેલો વાઘ આયો.
તું હવે લે હવે રો.
અલ્યા છોકરા, તારું બાઈક ના આવી ને કાયો ભાજી નાખશે
એ મારે શું જોવાનું?
એને જોર આવ્યું છે.
કશું મને હાલતા નહીં બાઈક ચલાવવા.
તો પણ તારે લઈ લેવાની ચાવી, નહીં આલવાની.
આ ફોને મેં લઈ આલ્યો હે.
ના, આપણે ચાલશે લીધું તું.
આ તો બધું ભઈ રહે, આ તો નકામો હે.
આ પડશે ને ચોક પડશે ને,
આપણે જોવાનું જ નહીં, આપણે તો બધું ભાજી જ નાખવાનું.
બેહો.
આ ચોક પડશે ને તો ઘઘરા પેલા ભાજી રહે.
તો હું શું કરું? કો મારા કેવું માનતા જ નહીં.
અમે હવે ભાગવાના જ છે ચોથી વખત.
એક વખ- એક લાખ અને પચીસ હજાર નું લાવ્યું.
અમારે પડ્યું ઘેર, અમારે અહીં પડ્યું ઘેર.
બ્લેક ઘોડો હે.
ઘોડો કહેવાય
એ મારા પૈસેથી લાયા હો. અમે નોકરી જાય, અમે નોકરી જાય ને તાણા લાયા હો.
તારે જોર આવ્યું હે? તારા બાને જોર આવ્યું છે. હે,
અમે નોકરી જાય ને તાણા લાયા તમે.
હવે પચીસો રૂપિયા પગાર છે એનો મહિને.
તે પચીસો ચોથી હતા તો પચીસો આડા આવે.
તાણે શી ખબર?
શું આડા આવે છે?
લાય લા પચીસો માં લાલ દઈ ભાઈને મહિને.
પોપૈયે હડો મુહૂર્ત કઢાવવા નહીં જાવું?
આપણે એક નહીં થાય.
મુહૂર્ત તો કઢાઈ ગયું.
કઢાઈ ના.
અલા ભાઈઓ વગર
લોડા તમે પરણાઈ દેજો.
હેડો આપણે શું કરું?
એ ભૂપે તમે
આ
હવે નહીં આબુ.
અને છોકરા તું પરણાઈ દીધી.
તો એકલા એકલા પૈણીને આપજો.
પણ હોમે વાળાને કઢાવ્યું છે, અમે નહીં કઢાવ્યું.
એ તાર કાકા બેડા દઈ લે અમે જો.
અમે તો બજાર ગયા હતા દાઢી કરવા. કઈ ના આવ્યો.
ઘટના એમ. અને તે હું કહું, આ ભૂપે તમને એક વાત કહે.
શું કહેતા હતા?
આ ભૂપે, હા તો આ માથું માથુજી બોલજો પેલી વાત.
એ કાકા હું ઘરે જાઉં.
કઈ
આપણે આપણે તમે બાર કહેતા હતા.
નીકળો.
કઈ પણ મન તો યાદ જ નહીં કોઈ.
ત્યાં કોઈ મેલ દેજો.
કઉ છું યાર, પમનાર ને બે દાડાથી ભંગ પી ગયો હું ને તે કોઈ યાદ જ નહીં.
ઉભા રહો તો હું વાત કરું. હવે ઉભા રહો, તમને ભૂલી જવાય તો હવે હું વાત કરું.
ઈ વાત સાચી. અમે કહી દો.
તો તમને અમે લઈ જવા નતા, તમે બોલાય શું કરવા?
પણ અમે તો મુરત કઢાયું હો, અમે કઢાયું મારે હારા એને
એટલે હા હારો ના થાય લે.
હા હરો વાહ ભાઈ વાહ.
તું તું યાર શું યાર ખોટી ખોટી એક્ટિંગ કરે છે?
એવું થઈ જાય
ડોશી કપાળો
એટલે ડોસી લાવવાની તારે.
તો એ મારા હારો નહીં
મરી ગયા.
અલે એ તો ટપકી ગયો હશે ચાલનો.
હે.
ના હોય યાર, પંચાણું વર્ષ થઈ ગયું.
ઊભો હે તમે એ બધું શું કેમ કેમ કરો?
અને વાડ તાર એકલા ને મુહૂર્ત કઢાવવા જાવું તું.
સોનક પાકી છે.
એ મગર મુઢા માપે બોલ.
અલ્યા કોનો મોરવાઈ થાય યાર, એટલે તને અટતો નહીં.
ગમુજી સમજાય દો,
ઓને બીજે દાડે પાડવાનો.
સમજાવો.
પટાવો.
વાત સાચી,
હવે તારીખ ને વાર કહી દો હડો.
એ વાત સાચી.
સારી કોઈ સોમવારે જોન લઈને જવાનું.
સોમવારે, સોમવારે જોન લઈ.
પછી
એટલે આ જોન લઈને લઈ જવાનો તમને યાર, ગાડામાં લઈને જવાના હે.
એમ કરો, એ ઉભા રહો.
જો અ, શનિવારે હે ને યા ગણેશ બેસાડવાનો હે.
ગળે બળે કશું નહીં.
રવિવારે બલ્લે બલ્લે.
રવિવારે ડીજે હે અને સોમવારે મરવાનું, આ પૈણવાનું.
હમ
બરોબર હે,
બરોબર છે, બરોબર છે, મારવાનું બરોબર છે, બરોબર
બરોબર બોલે છે બાહુ, બરોબર બોલ્યો.
વાત સાચી.
છે.
મરવાન
જાતે જ ભૂલી ગયા, આપણે
પૈણવાનું.
જાતે ભૂલી ગયા, મારે બોલવું ના પડે.
બોલવાની જરૂરત નહીં. એ વાત સાચી.
કાઢા ડોસી હોય ને આમ ચારે ટકી જાય.
યા પોપાઈ, કંકોત્રી છપાવવાનું નહીં મારે?
હા, અલે આટલી ઉંમરે કંકોત્રી ના હોય, ચોખા લ્યા બાના બધે.
શી ખબર?
ચોખા હરવામ છે કંટ્રોલ ના ચાલે.
હા આવ આવ ચાલે
ના કંટ્રોલ ના ચાલે, ના ચાલે.
લે શરમ આવે હે.
ચાલે ચાલે.
બાસમતી હાલ દેવાના, બાસમતી
ના ના એ તો મુઘા પડે, મુઘા પડે.
બાસમતી પંચોતેર રૂપિયા પાવ કિલો.
એ
બાસમતી હારે
લાઈ
ના ના
તો પરિણામ પાંચ લાખ ખર્ચો કરશો તો આ પંચોતેર રૂપિયા ચોખા લાવવા શું જાહે તમારે?
દેવાના.
એ તો પણ કાઠું પડે પછી કેડ પર દેવું ભરવાનું.
એટલે કાચું કાઠું ના પડે યાર, તમે બધો.
લાવી દેવાના, હાલ દેવાના.
ભાઈ ભાઈ કાળી મજૂરી કરીને ભરવાનું નહીં
શી ખબર? હે તે કપ હે મથુરજી હપ્તા ભરીને તો ડોશી લાવશી પછી.
હવે તમે ચો મજૂરી કરો, બાપડો છોકરો તૂટી જાય મજૂરી કરે. ભાવ વાત આજે પેલો છોકરો મજૂરી કરે એમ તૂટી જાય બાપડો.
આપતા કશું ભરતા નહીં અમે.
પછી વસ્તી કઈ જાય, હપ્તા ભરીને ડોસી લાયા.
કાકા એક વાત કહું યાર, આ બધા ખર્ચા કોણ કરો ખોટા?
ચમ
લેડો ને આપણે બે જણા બાઈક લઈને લઈને આવતા રહીએ.
હેડો
લેડો
ના ના અમે વાપર્યું નહીં હો.
આ તો કહેવાની મુદ્દા પર પણ ખોટી ખોટી વાત
હેડો
તોય તોય જાવું નહીં.
હોય.
આપણા સરપંચ ને મેલીને અમે તોય ભાઈઓને મેલીને જાતા હશો.
તો કરો ખર્ચા તાર, અમે તો આ હેડે કરે.
શું કે આને શું કે
તમે કને રોચ્યા, કને રોચ્યા તમને કહો?
કૂતરો ખોટા ખર્ચા કરે છે.
શું કે ખબર હે?
જાકી આમ શું કે
શું કે ખબર એ કે આ બધા નહીં લઈ જવા લુખવાડો કે આપણે
લુકવાડો કીધી એમ?
એ છોકરા ઓમાય
કે આપણે બાઈક જતો આડે તો
જતો જો
પેલા કેવાય ને તારે.
કે હેડો કે આપણે બાઈક લઈને લેતા આવીએ.
ના ના જાવું હોય તમને છૂટી પાહી.
પણ તમે સંસ્કાર બરોબર હાલે નહીં હો ગમુજી.
શી ખબર?
લુકવાડો કે એટલે યાર ના ચાલે પછી આમ.
તમે જાણો અમે તો સોપડેલા હો.
અરે ચોપડેલા છે ને
એ સરપંચ આપણે લઈ જાવું જોનમાં, સો એકલા જતા, મારું મન રાખો યાર.
તો કોઈ નહીં, તાને એકલા પરણો ને એકલા.
તે વાંધો નહીં, એ શેઠ હારીથી બોલાવું મજૂરો ત્રણસો ત્રણસો રૂપિયા હાજરી આલીને જોનમાં લઈ ગયો.
એટલે આ પૈણવાનું હે, કોઈ મરી જાય તે
તમને તો ખબર છે
ઓહો,
ખાડો નહીં ખોદવાનો, મજૂર આવશે. આ પૈણવાનું હે
મજૂરની સરકાર હારીથી બોલાવશે મજૂરો કે હેડો માં જોનમાં.
એટલે ઓય બધો વ્યવહાર કરવાનો હે, કોઈ મજૂરી નહીં કરવાની.
અને હરીફી ચોકણે
હરીભાઈ તો ગયા
ચોકન જ્યાં હે
કુંઠમ
એને ડોશી મારી ગઈ.
હું મરીજી એલા ગમુજી
ફોન આવે એટલે બરફ બોડિયાનો.
હલો કાકા, બાઈક આલવા આવજો.
હા
હું કપડા લેવા જાઉં, તમારા લગ્નમાં નહીં આવવાનું?
હારું સરપંચ, હું આવું બાઈક લઈ બાઈક હાલવા જાઉં.
એમ તેમ બાઈક આલે આવું છે
હમણાં એ લોકો નહોતું કરશે ને, હમણાં હું પૈણ્યા વગરનો રહીશ.
એ વાત સાચી. બાઈક મંગાવ્યું
પેલો ફોન તમારી જોડે રાખો.
કોઈ આવે જ ખરી તો તો પાડી દઉં.
આનો તું જે વ્યવહાર ઊંઘી દો.
અને હળવે જાજો પાહા, પડશો ને તો પૈણ્યા વગર રહેવો.
એ તો વ્યવહારમાં
પૈણ્યા વગર એટલું
પણ હળવે જવાય યાર, હળવે તો હેડતા જ નહીં કદી.
એક પગ મોહણી અમે અને એક પગ આટલે, એ કરતા બે બે પગ હોય મોહણી એમ જાય બરોબર.
સાચી વાત.
સમજ્યા તમે? અને
એક પગ મોડે ને એક એક પગ એ ગયા.
એટલે આ કોક બોલો કે યાર. એટલે આ તો આ તારનો મગર મોઢો એમને એમ બેસી ગયો,
તને તમને કશું બોલતા નહીં આવડતું?
ગબી જેવું મોઢું કરી બેસી ગયો.
બોલો કે કોક બોલો કરશે.
હા અમે ગાડી લાવી
હવ
અને ડીજેનું તમે તો ગાડી તમે લાવી દીધી બરોબર
દઈશું, ગાડી હું લાવી દઈશ. હા
અને આરો શેરવાની લાગી
ના? એ તો હકાયા છે ને.
એ ના હોય એનો એક નંબર નો હડકાયો ના પડી એ પોહાતું નહીં આપણે.
એ ઓ
તો તું થાળી ધોવા જતો રહેજે.
કેમ નહીં પોહાતું યાર?
બરોબર.
ના એ હડકાયો માતાને બસ ગળા હમ
અમે જમણવાના દાડે ભૂપાઈ થાળી ધોવા રાખો.
તો થાળીઓ ધોવા મેલ દેવાની.
બરોબર.
તો પછી નહીં કરાવું હાગું, આબરૂ કાઢી હતી લેકડો.
જો વાંધો નહીં, અમારે તો કેટલાય હગા આવે. જો તમે પેલી છેલ્લી વાત કરી, અમારે તો
પેલી પેલી ગાડી પેસાય છે ને ત્યાં.
અમારે તો કહું
એ સરપંચ પટી ગયો આગળ હારો.
અને મા- મારું શું લાવવાનું મંડપ?
સામાન શું પેટમાં દુખે?
પૈસા તો કમુજી આલે.
લે આ
ઈ પેલા પછી આલ દેજો તમે, પછી છેલ્લે વ્યવહાર આપણે કરશે.
અરે લે, આપણે ગોઠિયા ખા હમણાં હવે બેઠો બેઠો.
છેલ્લે બધો વ્યવહાર કરશે, બરોબર?
ફાઇનલ તો આવજો.
આવજો.
આવજો ની ચા મેલાવો કમુજી.
પણ દૂધ દુકાન દૂધ નહીં.
દુકાનો છે ગામમાં ઘણી.
અરે આ ઈ દૂધ ના પીવાય નકરું રમા ભવન દૂધ આવે ના આપણે નહીં ચાલતા.
એ ઓલ્યા,
ના ના, આપણે અમૂલ વાળા આલે છે કમ્પ્લીટ.
એ
એ જો, એ હાલો ઘેર જો હટે.
આ આ રોમસાઈ ભેંસ ઊભી, થોડું દોઈને આવતા રહી છે જાજુ.
લાડો તો ભાઈ અમાર ઘેર,
તમાર બાની ખરી.
અરે ત્રણ વાગ્યા તારા તારા બાય દુવાના હાલે.
આપણે અમાર ઘેર ચા બનાવવા હેડો તાણ.
એ તમે જો હટો લ્યા.
એટલે આ દોવું પડે.
લાડો મધુરજી, આપણે આપણા ઘેર.
તો બસ.
જય શ્રી સીતારામ,
ગમુજી,
લાડો.
આવજો.
ચલો સરપંચ આપણે બે.
અને આઈ જા હા સોમવારે.
વાલેકુમ સલામ.
એ ભોપાઈ યાર હોય.
વાલે.
ગમુજી.